નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેબલ વાયર ચોરીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી બોડેલી પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહા નિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવાના સૂચના આપેલ, જે આધારે શ્રી ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક, બોડેલી ડિવિઝન, બોડેલી નાઓના માર્ગદર્શન હેઠળ B S Chauhan, police inspector, Bodeli police station નાઓને બોડેલી police સ્ટાફના માણસોને આપેલ સૂચનાના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે બોડેલી પોલીસના હદ વિસ્તારમાં આવતા વાંદરડા ગામની સીમમાંથી થયેલ કેબલ વાયર ચોરીના ગુનાના કામે છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો આરોપી રાજુભાઈ દીપસિંહભાઈ નાયકને પકડીને બોડેલી પોલીસે કાર્યવાહી હાથ ધરી. ધન્યવાદ.